એ ભાઈ મંત્રી જેતપુરના હાલો હાલા ખટોણા એ વેળા એવું નથા કુર્સીની શિકોતર માતા મારો Jahraj ભગવાન મોકોની માતાનો રોમ ભાઈ જીગા બધાનો મજા. લેબા ભુવાના લેખની માતા છું, ડિયાના ઘરનું અજવાળું છું, નાથ ગંગાનું રોમ છું, વિશ્વા રાકા મંત્રી એનો માર્ગ જાનારો દેવ છું ભાઈ. પણ આ દીવા મારા ધજાના પ્રભુ હું નથા કુર્સીની માતા લેબા ભુવાની શિકોતર મારા જહુ મેલડીના રોમ ભાઈ. એ કલમ હલુભાઈ મારો દીવો કહેવા દે, મારી વેળા કહેવા દે, હું પાટણ ચદરુમણ વીરા વસાની શિકોતર ધૂણવા આવીશું. તે મારી વાછણ માતાના પ્રભુ જો કદી આ કલમ થાય હલુ દીના લ્યો રાજુ હલુ નાલું છું. તે એક જ કલમમાં ઈશ્વર હોકા નારાયણભાઈ એક વાત મોડું એ પ્રભુ મારી કોઈ દાડો એમો લેખમાં મેખ ના મારી શકતો, મારા શિકોતર ના ઓગંતી ના થઈ. એ અચ્છા ભાઈ હું લેબા ભુવાના લેખની શિકોતર ધૂણું છું, મોકોની માતા રંજાની માતા ધૂણું છું અને મારો જહુ મેલડીનો રોમ રાજી છે.
મળી.
આ ઓગંતી આલ્યા છે અને આ બીજી કલમ મારી રાજુ આલું છું, મારો પ્રભુ લેબા ભુવાની માતાનો રોમ સમૂહ મજા. તે અત્યારે તાટચીન કયો કે મારે આ પરોડિયાની ફેર કયો કે રોમ લઈને કયો કે પ્રભુ ભજીન કયો સંજયભાઈ જે કોઈ મારા હત્યાવી ના થઈ. એ આ બે ઓગંતી ઓગંતી આલ્યા છે. હું નથા કુર્સીની માતા શિકોતર Jahraj મોકોની માતા જહુ મેલડી ધૂણું છું. ના વેણ આલવું છે થાય એટલે હો વર્ષે મારું વાત બોલું અત્યારે ચો ફરશે નહીં મંત્રી. જગત રાજી રાશીન રાજી રહેનારી છું, પ્રભુ મારા ભેડો રહે હું નથા કુર્સીની માતા બોલું છું. ટોપું કરવું છે પ્રભુ વેણ આલ, મારા શિકોતર ને વેણ કરવું હતું પણ પ્રભુ મારા હત્યાવી નહીં કર્યા. આવો બોલું પણ વેણ જોડું આ ત્રણ ઓગંતી આલ્યા હોય ને આટલું વેણ જોડું રોમ મારો રાજી થઈને સંજયભાઈ આલસ મૂળજી શહાર મોતી બધાનો મજા કિશોર બધાનો.
કે માં પરોડીએ પરોડીએ પંખીડો માળા મેલતો હોય, નણદ બોધઈ ઘમર ગમર વર્ણો વલોવતી હોય, ગરીબ દીકરીને વો શિકોતર ઝેડી નો વારો આયો હોય, તારો પરભાતિયો પોર બન્યો. ખમા.
ચોતરી થઈ તો પાટું મેલીને પહેરી દો. કેટલા છે કો ભાઈ? ત્યાં ચોતરી આલીને મંત્રી એવું બોલું છું ભાઈ કે તમે મારી સભા છો અને હું તમારી માતા છું, પણ આ મારી કળકુવાસી બેઠી છે ભાઈ, નેના મોટી, જેને જેને જેવી બળદના હોય, જેવી વેદના હોય, પણ આ સભામાં મારી કુવાસીઓ બેઠી છે ભાઈ. એવું રંજાની માતા, મોકોની માતા, લેબા ભુવાની માતા ઓમોથી અડી મારીને હાથોનો ટોપો કર્યો અને પોરા દાડે પોચોનો ભોણિયા ના આલું તો લેબાની માતા ના.
તારી ખમા તને.
પણ મારું નામ લેબાની માતા નહીં.
હાલ રળે હીરાને દોરી મારી માતા, હાલ રિયો ગવરા રે. હે શિકોતર દીકરા આલે મારી માતા, હાલ રિયો ગવરા રે.
તારે નથા કુર્સીની માતા ઈયોની એકલી કાળી ઓતેડી ગયો એના કાળા વખા કયો. અત્યારે હું શિકોતર ઈયોનું ઓતેડું વચી અને એમ કીધું કે ભાઈ હાથોના ઈયોના વખા મટાડી અને પોચ આ મારી કુવાસી બેઠી છે, જે હાથ છે ઈયોની ભૂખ બાજુ પોચને ભોણિયા ના આલું તો લેબાની માતા ના. અનુપમસિંહ હું કીધું ભાઈ, આવું શેખાની માતા, મોકોની માતા, રંજાની માતા, પછી આ કલમદાય મંત્રી લેબા ભુવાની માતા છું. જેને જેને જેવી વેદના છે એવી ભાજી નોશીન ખમા કઈ અને ખંચેરીન વખા આચી નામેલું તો મારા એકત્રી આલવા નહીં તો લ્યો હાડત્રી કહી દઉં.
પોંચ કડી.
એટલે જેને જેને જેવા વખા છે એવા હાચી અને હવ હવનો હવ હવના માળામાં રાખ્યો એવું લેબા ભુવાની માતા બોલી.
મામા.
પોતી મૂળજી બધાનો મજા, સરાળુના મોટણો, વિસનગરના ડીઓ મજા, નારાયણભાઈ મજા, આવું Jahraj sikotar દેરું શહાર મોકવાની માતા. તે જાઓ ભાઈ, મારો પ્રભુ આજ તમારી રાખશે, પણ આજ મારા શિકોતરના દિવસ તમે મને હાથ જોડીને જાજો ને પોરા દાડા આવો એટલે તમે કિલોલ કરો એવી વાતો ભેડી ન કરો.
એ હા, દીકરીઓની ભૂખો ભાગો મારી માતા, હલ માલિયો તમે લેજો.
જય હો.
કે અત્યારે મને હાથ જોડીને જઈને પોરા દાડે ચોય મારો પ્રભુ ઈયોને દરબારે વખો ના રવા દે, ચોય આવા ના દે, કોઈને આવે દીવ, કોઈને આવે દીવ. આચી મેલીને સુખની ઘડી નો આલું તો જગતમાં મને લેબાના દેરાને રોમ રોમ ના કરતા એવું નથા ગુસ્સીની માતા. આવો મારો રોમ કે છે લેબા ભુવાની માતા બોલું છું. હિતુ વિકી બધાને મજા કીધું ધંધા પોણીએ ઈશ્વર હોકા ભેડી રહ્યો સુખદેવ. હું શેખાની માતા મોકવાની માતા લ્યો મંત્રી આ હાલો અને તમે ગણશો તો ચાલશે, જેને ગણે એ સુખી ભાઈ. હિતુ રત્ના દીપકભાઈ મોદી, આ તમે અત્યારે મને શિકોતરના હોનાની ચેનો નો શી કંઠીઓ નો શી, હું શિકોતર છું લેબા ભુવાની માતા ભાઈ. મારી મજૂરી છે બાવી ના થઈ તો અઠ્યાવીસ, એટલે મારી મજૂરી ના છે ભાઈ. ભરતભાઈ તમારી મજૂરી મેં માતા જોઈ રહી છું, મજર લાયો ભાઈ. સભાના રબારીઓ એ દીપકભાઈ વિક્રમ ઈશ્વર જતા રહ્યા કે ભાઈ? લ્યો હાલો ભાઈ, આ કલમ મારી શિકોતરની મોકવાની માતાની, રંજાની માતાની, લેબા ભવાની માતાની. તે એક સહેજ આગા પાછા તમે હેડો એટલે હું કોઈના બાપની થાતી નહીં. ઓગણતી નો થઈ તેત્રીસ બીજો આલુ. તે હવે શું કરવું છે? કોઈ ચેક પાછો લાવવો છે? લ્યો તાણા બતાવો સભાના રબારીઓ ભાઈ. મંત્રી હું શિકોતર છું ભાઈ. લ્યો ભાઈ, આ મારા હત્યાવી ના થઈ. જા ભાઈ, હું શિકોતર ધૂણવા આવીશું, લેબા ભવાની માતા આવીશું, રંજાની શિકોતર મંત્રી આવીશું. અન મારો વાજણ માતાનો રોમ એવું કહેશે કે પચીસ તારીખ આવશે જી, પચીસ તારીખ આવશે એટલે પચીસ તારીખ તારો ચેક ના લાઈને આલું તો લેબા ભવાની માતાને ખેલ મી રમ્યા છે, રાવ મી રચ્યા છે, તો મને ભોન હોય ને. હા, રાવ મી રચ્યા છે, ખેલ મી કર્યા છે, તો મને ભોન તો હોય કે મંત્રી ના હોય. અને શિકોતર શું અને એટલે ચેક અવળો જતો રહ્યો એટલે આજુબાજુ બેહવા વાળા કીધી દીપકભાઈ આ તો હવે માતાને તો હોનું નાખવાનું હોય ને પૈસા ને એવું કરશો નતા કહેતા. તો જેટલા ઘેર મેલીને આયા તારે હંતાડીને તો આવવું પડ્યું, વઠા મેલીને કે ઘર તોડે ના વગાડ મારું લેબાની જહુનું ધૂણવું ને કોમ છે.
એ વિનવું રે તન ઉટિયા વાળા, એ વિનવું રે તન ઉટિયા વાળા, ઉટિયો ઊભો રાસ ઉમલડા ઉટિયા વાળા, ઉમલડા ઉટિયા વાળા, ઉટિયો ઊભો રાસ હેઠમાં.
હું ગરીબની માતા છું, તમારો બરોબર પારખુલ્યું કે તમે મારામાં ડોલો છો કે હલો છો કે ઊભા રહેશો, પણ તમે હાર નામોની કે શિકોતર છે મનકો જવા દે નહીં, એ સો જતા રહે એનું કોઈ ચિંતા.
નહીં, પણ આજુબાજુ બેહવા વાળા તો ઓફિસમાં હતા કે ઘાટો આવ્યો અઢાર વીસ લાખ નો કરશો, માતાજીનો અવસર આદર્યો છે. હા, એટલે હું કોને કોણ હોભળી દીધી, પણ મને વસકો ચિયો આવ્યો, પેલો આવ્યો, હું વાત મોડીને જીતી રહી. એટલે હું શિકોતર છું, મોકોની માતા છું ભાઈ. તે મારો દેવનો પ્રભુ દીપક ભાઈ, મારી વેળા જબરી છે અને હું શેખાની માતા, મોકોની માતા, લેબા ભુવાની માતા છું. તે રાજી રાશીને રાજી રહેનારી છું. હું બોલું છું એટલે તાણા તો મારી મારી મજૂરી છે ભાઈ ભીખા ભાઈ. હા સંજયભાઈ, તે હું શેખાની માતા, મોકોની માતા પેટ ભરીને ખમા કીશું. પચીસ તારીખના દાડા લઈને ન આવું તો લેબા ભુવાની માતા ન કહેવો. જાઓ પેટ ભરીને નારાયણભાઈ, લાલા, ઈતુ, વિકી બધાને મજા કીશું. નારાયણભાઈ, ઈશ્વર હોકા, આભુભાઈ, પોત દાડા હું લેબા ભુવાની જીબોનું બોલીશું. તે અલુ કમસી મારા ભગવાનને લઈને પાર પાડ્યો. વાલજી ખટોણા ધનપરાના દેહીયો વેળા ઘેર નથી, વેળા લાઈન આલી છે. પછી મારા દીવાની શરત રાખો. મોણા હે નો એસ, ધીરો એ નો એસ, કોઈને ખમા કીધી નહીં, કોઈને સાચી હાલા ગાઈ નહીં, મી ગાઈ છે. તો મારી હાલા તમને ગમતી હોય ભાઈ, હું કીધું મંત્રી, અને મારો વાયરો તમને મેઠો લાગતો હોય અને મારો સોયલો તમને ગમતો હોય તો એ સોયલો હજી તો ત્રણ મહિના થયા છે, હજી બીજા સો મહિના બેહી રહ્યો, શું કરવું એ મારા જોડી છે. શું કહીશું ભાઈ, પણ જે સો વર્ષમાં સુખ નતું એ હું શિકોતર ત્રણ મહિનામાં લઈને આવી જઈશું, લઈને આવીશું કે એવું શિકોતર બોલું છું. મારા બેવરાયા તો નહીં બોલતા કે? હા, એમ એવું મજાપુરાની માતા બોલું. હા, એટલે એવું માતા બોલું છું ભાઈ. એટલે સેટ કરી દીધા છે, ફેર ન કરી દો એવું શિકોતર બોલું છું, જાહેરાત બોલું છું. હે પ્રભુ, દરેકની લાજ રાખશે, રાખશે અમૃત નથા. હું ગરીબનો રોમ છું ભાઈ. જેના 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 જેવા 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 હાથ હશે, જેવી જેવી વેળા હશે, જેવો જેવો ટેમ હશે મંત્રી ભાઈ, મારા શિકોતરના પ્રભુ ઈતું સીના બધાને મજા કીશું ભાઈ. મારાથી દાડો આગો પાછો થાય, કદાચ મહિનો આગો પાછો થાય. તમે કહો કરીને કરીને, પણ મને એવું લાગતું હોય કે એવા પડના રૂપિયા આવશે, કોઈ નહીં મળે, હું ન કરું સાહેબ બોલું છું મોતી. એટલે મારે એ મંત્રી જોવું પડે. અને કોકના આયા હોય ભાઈ એવા આવડા તો મારે એ જાવા દે, જાતા હોય તો જવાય દેવા પડે કે ભાઈ આ મારો જપ નહીં કરવા દે, મૂળજી હોમાં આવશે મારા.
કે મારું રૂપિયો આલું તો ચીરવાય એવો આલજે, રજવાડું આલું તો વેરાઈ ના જાય એવું આલજે. એ તું મલું કોઈ દાડો વિખૂટી ના પડું એવી મળજે.